हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
મોદી સરકારના 11 વર્ષ પૂર્ણ થતા ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા જિલ્લા કાર્યશાળાનું આયોજન. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થવા પ્રસંગે જિલ્લામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થનાર છે. આ કાર્યક્રમોના આયોજન સંદર્ભે કિસાન મોરચાના પ્રદેશ અધ્યક્ષ હિતેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લા ભાજપ પરિવારની જિલ્લા કાર્યશાળા યોજાઈ હતી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડાપ્રધાન પદે 11 વર્ષ પૂર્ણ થવાના અવસરે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિકસિત ભારતના અમૃતકાળ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ થીમ પર એક વિશેષ જિલ્લા કાર્યશાળાનું આયોજન ભરૂચ ડિસ્ટ્રિક્ટ કો ઓપરેટિવ બેંકના સભાખંડમાં કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિતેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ જિલ્લા કાર્યશાળામાં 2014થી 2025 સુધીના વડાપ્રધાન મોદીના શાસન દરમિયાન કરવામાં આવેલા વિકાસ કાર્યો, જાહેર કલ્યાણ યોજના અને સુશાસનની વિવિધ પહેલોનું વિસ્તૃત રૂપે વર્ણન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, મહામંત્રી નિરલ પટેલ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઉર્જા શક્તિ, રક્ષા શક્તિ, જ્ઞાન શક્તિ, એ ઉપરાંત વાઇબ્રન્ટ ગુજરાત, ગિફ્ટ સિટી, દેશનું સપનું, એ ઉપરાંત Made in India, Make in India, Swachh Bharat Abhiyan.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે એ વિષયને લઈને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી કેન્દ્ર સરકારની વિવિધ સિદ્ધિઓને લઈ અને પ્રજા વચ્ચે જશે અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરશે. આ વિષયને લઈને કેટલાક કાર્યક્રમો નક્કી થયા છે. એમાં તાલુકા કક્ષાએ એક સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે. એ પછી ગ્રામીણ કક્ષાએ નાની નાની ખાટલા બેઠકો અને શહેરોમાં નાની નાની મહોલ્લા બેઠકોના માધ્યમથી કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત પબ્લિક સુધી લઈ જવા માટેના કાર્યક્રમોનું આયોજન કરવા માટે આજે ભરૂચ જિલ્લાના આજે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ધન્યવાદ.